કંપનીની બેદરકારીના કારણે પોલીસ તંત્ર અને નગરપાલિકા પરેશાન મહેસાણા જિલ્લાના વડનગર તાલુકાના અર્જુન બારી આવેલા એક ખાનગી કંપનીના મોબાઈલ ટાવરની બેદરકારીના કારણે આ ઘટના વારંવાર બનતી જાય છે

લગાવેલ નથી કેટલા વર્ષોથી આ ટાવર આજુબાજુથી ખુલ્લો પડ્યો છે ટાવર કંપની આ ઘટનાને ગંભીરતાથી લઈ ધ્યાન આપે અને મજબૂત સુરક્ષા કરે તેવી લોક માંગ ઉઠી છે રિપોર્ટર નરેશ વ્યાસ તંત્રી બનાસ પુકાર બનાસકાંઠા